તો હાલો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે બગસરા જવાનું છે. તો હાલો, આગળ પાંચ દસ મિનિટમાં નીકળવાનું છે, તો જઈએ બગસરા.
તો હાલો મિત્રો, આપણે બગસરા જવા નીકળી ગયા છીએ. જો આ કેવા સરસ મજાના ઝાડવા છે, કાંઈ ઘટે નહીં એવો રોડ છે. જો તો હાલો તમને બગસરા જઈને એમ બતાવું બગસરા કાંઈ ઘટે નહીં એવું છે હો મારા વાલા. જો મિત્રો, આ છે બગસરાનો ગેટ. જો હવે અહીંથી આગળથી બાયપાસ છે અને બે સાઈડથી બગસરા જવાય. આ બધું જો સાફ થઈ ગયું હમણાં, ડિમોલેશન થઈ ગયું એટલે આ સર્કલ આવી ગયું. તો ફાઇનલી આપણે બગસરા પૂગી ગયા છીએ અને આપણે સૌથી પહેલાં જવું છે ખત્રીભાઈની પલાળેલી દાબેલી ખાવા, બહુ વખણાય છે. તો મેં કીધા ટ્રાય મારી આવી, ખાઈ આવી કેવી છે તો તમને બતાવું. તો જો મિત્રો, આ છે ખત્રીભાઈની દાબેલી પલાળેલી. જો દેખાવમાં તો કાંઈ ઘટે નહીં એવી છે, હવે ખાધા પછી ખબર પડે કેવી છે. જો એ આપણો મિત્ર હતો. જો તો આપણે આવી ગયા હતા હવે બૂસ્ટ પીવા, કોલ્ડ બૂસ્ટ. તો હાલો ઓર્ડર દઈ દઈએ. તો જો આપણું બૂસ્ટ બનવાનું ચાલુ થઈ ગયું છે. ત્રણ જોઈએ અમે એટલે ત્રણ ગ્લાસ બને છે. તો જો મિક્સરમાં આવી રીતે કરીને પછી ગ્લાસમાં નાખી સ્ટ્રો લઈને પી જવાનું. હાલો ગ્લાસ આપણા ભરાઈ ગયા છે, હવે હવે પી લઈએ.
જો આ મારા મિત્રે આડો હાથ રાખીને વિડીયોની પથારી ફેરવી નાખી. જો આ આડો હાથ દેખાતો હશે તમને ખૂણામાં. આ જો આ ઈ છે, આ ઈ મિત્ર. જો મિત્રો, આપણા મિત્રએ YouTube logo and you channel name જો કવર માથે સ્ટીકર તરીકે લગાડ્યું છે. જો કેવું લાગે છે કહેજો કોમેન્ટમાં, એટલે આપને લગાડવાની ખબર પડે.
હમ.
જો મૌલિક પટેલ વ્લોગ. હવે આપણે આવી ગયા હતા વડાપાવ ખાવા અને હવે વડાપાવ ખાઈને ઘર તરફ નીકળી જવાનું છે. જો વડા મેલા, કાંઈ ઘટે નહીં એવા વડાપાવ બનાવે છે આ ભાઈ. જો અડધા ખાઈ લીધા ને અડધા ખાવાનું બાકી છે. તો ચાલો મિત્રો, જય મામાદેવ, મળ્યા હવે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, જય માતાજી.